Vaghodiya તાલુકાના CHIPAT ગામમાં ભાથીજીના મંદિરે સમસ્ત ગામ દ્વારા નવનિર્માણ થયેલ ચોથો પાટોત્સવ જેવો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચોથા પાટોત્સવમાં જમનાબેનના હસ્તે કરવામાં આવ્યું. અનુસંધાનમાં એક શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રાના ગામના ભાઈઓ તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા. આ ભક્તિ કાર્યક્રમમાં CHIPAT ગામના તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ચોથા પાટોત્સવમાં સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન ભજન મંડળનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો તેમજ ગામના ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો હતો. Bureau report Pradeep Bariya, Vaghodiya.
આજ રોજ ચીપટના યુવાનો અને CHIPAT ગામની ધાર્મિક ધર્મપ્રેમી જનતા દ્વારા શ્રી ભાથીજી મહારાજનો ચોથો પાટોત્સવ યોજવામાં આવ્યો, તેમજ ભજન સંધ્યા અને જાહેર ભંડારો રાખવામાં આવ્યો. એમાં ગંભીરપુરા તેમજ આજુબાજુની ધર્મપ્રેમી જનતા અને ગુરુમાં તાળિયાથી આવેલ છે જમનાબેન, એમનો ભજન સત્સંગ રાખવામાં આવ્યો છે. તેમાં આજુબાજુથી બધી ધર્મપ્રેમી જનતાઓ આવીને ખૂબ ખૂબ લાભો લીધો છે.